નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે ધોરણ 12 વિષય આપણું અર્થશાસ્ત્ર છે, એટલે કે ઇકોનોમિક્સ, જેની મૂલ્યાંકન પ્રશ્ન બેંક 1 જુલાઈ 2024ના રોજ લેવાયેલ છે, એનું મિત્રો સોલ્યુશનની ચર્ચા આપણે આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં ધોરણ 12 આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થીઓ માટે તમામ મટીરિયલ મળશે, બોર્ડની આઈએમપી પ્રશ્નો મળશે, એનું સોલ્યુશન મળશે, પેપરો મળશે, આ બધી પ્રશ્ન બેંકો મળશે, બધું જ તમને મળશે. ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે કરશું અને આ પીડીએફ પણ ક્યાંથી તમને મળશે એની પણ ચર્ચા કરીશું. તો જોઈએ, એમાં આપણે વાત કરીએ પાઠ કયા કયા પાઠનો સમાવેશ થાય છે, તો કે પ્રકરણ 1 અર્થશાસ્ત્રમાં આલેખ અને બીજું પ્રકરણ 2 છે વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો. તો આ બંને પ્રકરણમાંથી આપને આજે પ્રશ્ન બેંક છે એમાંથી આપણે પ્રશ્નો પૂછાશે. અને મિત્રો, આમાંથી આપણા વર્ગ શિક્ષક છે એ 25 ગુણનું છે એ પેપર છે એ કાઢતા હોય છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે તમને આનું તમામ મટીરિયલ અહીંથી મળશે. ક્યાંથી મળશે એ આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે વિભાગ એ આપેલો છે, જે હેતુલક્ષી પ્રશ્નો છે, એટલે કે વિકલ્પ છે અને એ દરેકના 1 ગુણ છે. તો ચાલો ચર્ચા કરીએ. તો પહેલો પ્રશ્ન છે, આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો કે ભાઈ ઓપ્શન બી અસતત. બીજો પ્રશ્ન, આજના સમયમાં ઇન્ટરનેટ માટે કયું વિધાન સાચું છે? તો કે ઓપ્શન એ અભ્યાસ માટેનું એક સાધન છે, જેને આધારે તમે અત્યારે અભ્યાસ કરી રહ્યા છો ને. હા, હવે ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર અમારે આ પાઠની સમજૂતી જોઈતી હોય તો મિત્રો સરસ મજાના વિડીયો છે, એનું મટીરિયલ છે, બધું ક્યાંથી મળે છે તો જોઈ લઈએ. તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ત્યાં જઈને સર્ચ કરશો Ved Digital Education, એટલે આવો લોગો આવશે અને આવું નામ આવશે. એને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની, પછી ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમે તમારો મોબાઈલ નંબર નાખીને જે ઘરે રહેતો એ નંબર નાખશો અને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે અહીંયા તમે જશો ખાસ પેડ કોર્સમાં, તો ત્યાં તમને ધોરણ 12નું આર્ટ્સ હોય કે કોમર્સ હોય દરેક વિષય દરેક સ્ટ્રીમના વિદ્યાર્થીઓ માટે ત્યાંથી તમને સંપૂર્ણ છે એ મટીરિયલ મળી જશે. ખાસ કરીને ઇકોનોમિક્સનું શોર્ટકટ સાથેનું પાર્ટ વાઇઝ મટીરિયલ છે, બીએનું છે, રેડી. આ સિવાય બીજા વિષયના સ્વાધ્યાય એનું સોલ્યુશન છે, આ બધું જ તમને મળશે. આ સિવાય પરીક્ષા સમયે પેપરો એનું સોલ્યુશન પણ તમને ત્યાંથી મળી જશે, આઈએમપી પેપરો બધું પ્રશ્નો. એક્ઝામ પેપરમાં જે એકમ કસોટી લેવાય છે એની પ્રશ્ન બેંકની પીડીએફ હોય એનું સોલ્યુશન પણ મૂકીશું. અહીંયા જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, ત્યાંથી તમે બધા જ ધોરણમાં જઈને તમે એના વિષયમાં જે ધોરણમાં જવું હોય એના વિષય ખુલશે. આ એક ડેમો છે, આવી રીતના વિષય ખુલશે અને એમાં તમે પાર્ટ વાઇઝ તમે માહિતી મેળવી શકશો. તો ખાસ તમારા મિત્રોને, સગા સંબંધીઓને જાણ કરો, જેથી કરીને એ લોકો પણ આ એજ્યુકેશનનો લાભ મેળવી શકે. અને ખાસ તમે મિત્રો ધોરણ 12માં જઈને વિષય ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્રમાં જશો તો તમને ત્યાંથી સવાણી સરના સરસ મજાના દરેક પાઠના સંપૂર્ણ પાઠના સમજૂતીના વિડીયો ત્યાંથી મળી જશે, તો તમે ત્યાંથી પણ તમારી તૈયારી સારી એવી કરી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. નેક્સ્ટ એમસીક્યુની વાત કરીએ વિકલ્પની, તો ત્રીજો પ્રશ્ન છે, આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? તો જવાબ આવશે સી, પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો, સરકાર વગેરે સામાન્ય વ્યક્તિઓ. બી એમાં છે અલગ છે, એટલે આ અલગ રહેશે, એટલે અહીંયા વગેરે સુધી આવશે. ચાલો, વૃત્તાંશ આકૃતિમાં વર્તુળનું કુલ ક્ષેત્રફળ કેટલું હોય છે? તો જવાબ આવશે એ 360. આલેખ કયા પ્રકારની વિતરણ માટે દોરવામાં આવે છે? તો જવાબ શું આવશે? ઓપ્શન એ, સતત માટે. નેક્સ્ટ પ્રશ્ન છે, છઠ્ઠો વિકલ્પ જોઈએ તો કે આલેખ કે આકૃતિમાં એક્સ ધરી પર સામાન્ય રીતે શું દર્શાવાય છે? તો જવાબ આવશે સ્વતંત્ર ચલ, એટલે કે બી આપણો જવાબ આવશે. સ્તંભ આકૃતિ સામાન્ય રીતે કેટલા પ્રકારની જોવા મળે છે? તો જવાબ આવશે ઓપ્શન બી 3. નીચેનામાંથી બીજા વિશ્વયુદ્ધનો સમયગાળો કયો છે? તો જવાબ આવશે ઓપ્શન એ 1939 થી 1944. હકીકતમાં તો મિત્રો 1945 સુધી હતું, પણ 1944 સુધી આપણો આ ઓપ્શન સેટ થાય છે. આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રના પ્રશ્નો સાથે સંકળાયેલો છે? તો જવાબ આવશે ઓપ્શન એ, વિકસિત રાષ્ટ્રો માટે સાથે. દસમો પ્રશ્ન જોઈએ, આર્થિક વૃદ્ધિમાં નીચેના પૈકી શું સાચું નથી? તો જવાબ આવશે ઓપ્શન બી, સંસ્થાકીય વલણો વધે છે, એ સાચું નથી, બાકીનું બધું સાચું છે. 11મો પ્રશ્ન છે, દેશના આર્થિક વિકાસમાં વધારો થવાથી કયા ક્ષેત્રમાં ફાળો ઘટે? તો જવાબ આવશે ઓપ્શન એ, ખેતી ક્ષેત્રમાં. 12મો વિકલ્પ જોઈએ, વિકાસ એ બહુપરમાણીય પ્રક્રિયા છે, તો આ વિધાન કોણે રજૂ કર્યું છે? તો ટોડેરોએ છે આ વિધાન રજૂ કર્યું છે. 13મો પ્રશ્ન, 2014માં માનવ વિકાસ અહેવાલ મુજબ ભારતની માથાદીઠ આવક કેટલા ડોલર હતી? તો ઓપ્શન ડી 5497, એટલે કે 5497 ડોલર હતી. નેક્સ્ટ આપણે વિકલ્પની વાત કરીએ તો 14મો વિકલ્પ છે, 2014માં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવનાર દેશ કયો હતો? તો ઓપ્શન બી નોર્વે આવશે. માનવ વિકાસ આંકનું મૂલ્ય કેટલું હોય છે? તો કે ઓપ્શન સી 0 થી 1 વચ્ચે હોય છે. ચાલો, તો આ તો આપણો મિત્રો વિભાગ એ એટલે કે એમસીક્યુ પ્રકારના હતા. નેક્સ્ટ આપણો પ્રશ્નો છે હેતુલક્ષી પ્રશ્ન, એની આપણે ચર્ચા કરીએ તો કે આકૃતિ એટલે શું? તો એનો જવાબની ચર્ચા કરીએ મિત્રો. તો અમે જોઈ શકો છો કે સતત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે તેને શું કહેવાય? આકૃતિ કહેવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, સ્તંભ આકૃતિ એટલે શું? તો એની ચર્ચા કરીએ તો કે કોઈ એક આધાર પર કોઈ એક ચલનું મૂલ્ય દર્શાવતી આકૃતિ એટલે એને સ્તંભ આકૃતિ કહેવાય. નેક્સ્ટ પ્રશ્ન છે, CSO નું પૂરું નામ. તો અહીંયા શું આપ્યું છે એનો જવાબ? તો કે સેન્ટ્રલ ફોર સ્ટેટિસ્ટિક ઓર્ગેનાઇઝેશન.
ચોથો પ્રશ્ન છે, ઇન્ટરનેટ એ કઈ ટેકનોલોજીનું સ્વરૂપ છે? તેનો જવાબ આવશે મિત્રો, ઇન્ટરનેટ એ આધુનિક ટેકનોલોજીનું સ્વરૂપ છે. નેક્સ્ટ, આલેખનો ઉપયોગ ક્યાં થતો નથી? તો એનો જવાબ જોઈએ તો કે જાહેરાત કરવા માટે સરકારી અથવા તો આ સિવાય તો કે સરકારની માહિતીની આપવા માટે આલેખનો ઉપયોગ થતો નથી. છઠ્ઠો પ્રશ્ન છે, વૃત્તાંશ શોધવાનું સૂત્ર જણાવો. તો એમાં શું આવશે જવાબ? તો કે પેટા મૂલ્ય છેદમાં આવશે કુલ મૂલ્ય અને ગુણ્યા શું આવશે? 360 અંશ. સાતમો પ્રશ્ન, NSSO નું પૂરું નામ લખો. તેનો જવાબ આવશે મિત્રો, નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન. આઠમો પ્રશ્ન જોઈએ, સાયમન ક્રુઝનેટ્સના મતે આર્થિક વૃદ્ધિ એટલે શું? તો પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ ચીજ વસ્તુ પૂરું પાડવાની દેશમાં રહેલી લાંબા ગાળાની શક્તિ એટલે આર્થિક વૃદ્ધિ કહેવાય છે. નેક્સ્ટ, નવમો સવાલ છે, આર્થિક વિકાસનો અર્થ આપો. તો એની ચર્ચા કરીએ તો કે દેશની રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં લાંબા ગાળા માટે આવક વધે અને જીવન ધોરણ ઊંચું આવે તેને શું કહેવાય છે? તો કે તેને આર્થિક વિકાસ કહેવાય છે. માથાદીઠ આવક એટલે શું? તેની ચર્ચા કરીએ, એનો જવાબ શું આવશે? તો કે દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા માથાદીઠ આવક મળે છે. નેક્સ્ટ, 11મો જોઈએ, જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક કોણે રજૂ કર્યો હતો? તો એનો જવાબ આવશે, જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક ડેવિસ મોરિસે છે એ આપ્યો હતો. 12મો સવાલ, બાળ મૃત્યુ દર એટલે શું? તો એની ચર્ચા કરીએ તો કે જીવતા જન્મેલા 1000 બાળકોમાંથી એક વર્ષ પહેલા મૃત્યુ પામેલા બાળકોની સંખ્યા એટલે એને શું કહેવાય છે? તો કે બાળ મૃત્યુ દર. આર્થિક વૃદ્ધિ એટલે શું? તો એનો જવાબ શું આવશે? તો કે ભાઈ ઉત્પાદનના સાધનોના પુરવઠામાં તેમની પ્રાપ્તિમાં ઉત્પાદન ક્ષમતા અને કાર્યક્ષમતામાં વધારો થાય અને લાંબા ગાળા સુધી રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે તેને આર્થિક વૃદ્ધિ કહે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, સેનિટેશનની સુવિધા શેમાં સુધારો સૂચવે છે? તો જવાબ આવશે એનો, સેનિટેશનની સુવિધા આરોગ્યમાં સુધારો અને જીવન ધોરણમાં સુધારો સૂચવે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, જીરાલ્ડ મેયરના મતે આર્થિક વિકાસ એટલે શું? તો જીરાલ્ડ મેયરના મતે છે આર્થિક વિકાસ એટલે શું થશે? તો કે એને એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન. તો આ રીતના એમનો જવાબ થશે. તો આ આપણા મિત્રો વિભાગ બીના સંપૂર્ણ પ્રશ્નોના જવાબની ચર્ચા કરી. જો મિત્રો તમે સાથે ના લખી શકાય તો તમે વિડીયો પોઝ કરીને પણ લખી શકો છો. નેક્સ્ટ આપણા વિભાગ સી છે, તો કે આલેખ એટલે શું અને તેના શા માટે દોરવામાં આવે છે? તો આ રીતના વિભાગ સીના પ્રશ્નો છે.
નેક્સ્ટ વિભાગ ડીના પ્રશ્નો છે જે ત્રણ ત્રણ ગુણ, 3 ગુણમાં પ્રશ્ન પૂછાયેલા છે અને વિભાગ ઈ કે જે 5 ગુણમાં પ્રશ્ન પૂછાયેલો છે. હવે આ જે મોટા પ્રશ્ન છે મિત્રો, એનું તમને સોલ્યુશન ક્યાંથી મળશે? તો મિત્રો, આપણે જેમ તમને આગળ જણાવ્યું એ રીતના પેડ કોર્સમાં જશો તો પેડ કોર્સમાં તમને ધોરણ 12નું જે આઈએમપી મટીરિયલ છે, એટલે કે શોર્ટકટ સાથેનું મટીરિયલ છે, ત્યાંથી તમને મળી જશે. ઘણા પ્રશ્નો આપણે સ્વાધ્યાયમાં પણ પૂછાયેલા છે, તો ત્યાંથી પણ તમને મળી જશે. તો ખાસ એપ્લિકેશન હજી તમે ઇન્સ્ટોલ ના કરી હોય તો ઇન્સ્ટોલ કરી લેજો. ત્યાં પેડ કોર્સમાં તમને ધોરણ 12નું તમામ મટીરિયલ અને પરીક્ષા સમય આર્ટ્સ અને કોમર્સના આઈએમપી પેપરો, એના પ્રશ્નોપત્રો બધું જ તમને અહીંથી મળી જશે સોલ્યુશન સાથે. આ જે તમારી પ્રશ્ન બેંક છે એ તમને એક્ઝામ પેપરમાં જશો તો ત્યાં એક એકમ કસોટીનું ફોલ્ડર હશે, ત્યાંથી તમને મળી જશે. અને જો તમારે વિડીયો જોવાના બાકી હોય તો તમે અહીંથી જોઈ શકશો. આ સિવાય મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને બીજા વિષયની જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે એનું પણ સોલ્યુશન તમને સરળતાથી તમને મળી શકે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.